આજ રોજ હનુમાન જન્મ જયંતિનો પાવન પર્વ છે, ત્યારે બોટાદના સાળંગપુર ખાતે પણ ભવ્ય ઉજવણી કરવામાં આવી. સાળંગપુર કષ્ટભંજન હનુમાન દાદાના મંદિરે હનુમાન જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી છે. તો મંદિરના સંતો દ્વારા બસો પચાસ કિલો કેક કાપી હનુમાન જન્મોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી. હનુમાન જયંતિ નિમિત્તે વહેલી સવારથી જ ભક્તોની લાંબી કતારો જોવા મળી હતી. તો સાળંગપુર કષ્ટભંજન હનુમાનજી મંદિર પરિસર ભક્તોથી ભરાઈ ગયું હતું. તો હનુમાનજી મંદિર પરિસર કે જે ભક્તોથી ઉભરાઈ ગયું હતું. તો હનુમાન જયંતિ નિમિત્તે દાદાના દિવ્ય શણગાર કરવામાં આવ્યો હતો. હનુમાન જયંતિ નિમિત્તે દાદાને દિવ્ય વાઘાનો શણગાર કરવામાં આવ્યો હતો. વહેલી સવારથી જ હજારોની સંખ્યામાં ભક્તો સાળંગપુર ખાતે આવી રહ્યા છે, ત્યારે મંદિરે મારુતિ યજ્ઞનું પણ આયોજન કરવામાં આવ્યું છે. તો એક હજાર કરતાં વધારે ભક્તો યજ્ઞમાં લાભ લેશે. બપોરના દાદાને ભવ્ય અન્નકૂટ ધરાવવામાં આવશે. તો સાળંગપુર હનુમાનજી મંદિરે ધામધૂમથી હનુમાન જયંતિની ઉજવણી કરવામાં આવી રહી છે.